પતંગની દોરીથી અનેક પક્ષીઓ પણ ઇજાગ્રસ્ત થયા છે. Vadodaraમાં કુલ 227 જેટલા પક્ષીઓ દોરીથી ઇજાગ્રસ્ત થયા. કરુણા ફાઉન્ડેશનના કારણે ઇજાગ્રસ્ત પક્ષીઓને સારવાર આપવામાં આવી. બીજા દિવસે પણ ફાઉન્ડેશન દ્વારા સારવારનું કામ ચલાવવામાં આવી રહ્યું છે. પતંગની દોરીના કારણે 42 જેટલા પક્ષીઓના મોત પણ થયા છે. કમાટીબાગમાં વન વિભાગ ખાતે ડોક્ટરની ટીમ કાર્યરત છે. મહત્વનું છે કે વન વિભાગના રેસ્ક્યુ સેન્ટર ખાતે 3 ઓપરેશન થિયેટરની પણ સુવિધા કરવામાં આવી છે. તાલુકામાં 20 ડોક્ટર, 14 ઇન્ટર્ન તબીબ ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવારમાં છે. જો કે ગત વર્ષ કરતા આ વર્ષે ઘાયલ પક્ષીઓની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે, કેમ કે ગયા વર્ષે 1000થી વધારે પક્ષીઓ દોરીના કારણે ઇજાગ્રસ્ત થયા હતા.
જે આપણે અગાઉ જે આપણે હોર્ડિંગ્સ અને બેનરને તેમજ અવેરનેસ પ્રોગ્રામના લીધે વન વિભાગ દ્વારા જે સૂચન કરવામાં આવ્યા હતા તે તમામ વડોદરાવાસીઓને પાલન કર્યું છે. એના માટે તમામની ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે ગયા વર્ષની તુલનામાં ગયા વર્ષે 1000થી વધુ પક્ષીઓ ઘાયલ થયેલા હતા, તો આ વર્ષે એવું લાગે છે કે 80% કમ રેશિયો જોવા મળે છે. તે એમનો તમામ વડોદરાવાસીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે આપણે 9 વાગ્યા પહેલાં અને 5 વાગ્યા પછી જે પતંગ ન ચગાવવાની જે વન વિભાગ તરફથી સૂચન કરવામાં આવ્યું હતું તે તમામે એનું પાલન કર્યું છે. તો આ વર્ષે ફક્ત 227 પક્ષીઓ ઘાયલ થયા છે અને 40 આ વર્ષે મૃત થયેલ છે. અને આવીને આવી જે કરુણા અભિયાન નિમિત્તે જે તમામ લોકો જે જાળવણી રાખશે અને અવેરનેસ રાખશે તો આ વર્ષની જેમ આવતા વર્ષે પણ ઘાયલ થવાની સંખ્યામાં ઘટાડો થશે એ નિશ્ચિત છે.
ઉત્તરાયણને લઈને તમામ નાગરિકોએ પતંગો ચગાવી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પતંગની દોરીના કારણે જે મૂંગા પક્ષીઓ હોય છે તે ઘવાતા હોય છે. ત્યારે વડોદરા શહેરની જો વાત કરવામાં આવે તો શહેરમાં 200થી વધુ આજે પક્ષીઓ જે છે તે ઘાયલ થયા છે અને કહી શકાય કે આ તમામ પક્ષીઓને સારવાર માટે એટલે કે જે વન વિભાગની ટીમ જે છે તેની સાથે જ જે કરુણા અભિયાનની જે ટીમ છે તે ખડે પગે રહી હતી. અને આજે ઉત્તરાયણ પર્વને લઈને આખો દિવસની જો વાત કરીએ અને આજ સવાર સુધીની જો વાત કરીએ તો અત્યારે સુધીમાં 200થી વધુ આ પક્ષીઓ ઘાયલ થયા છે. તેની સાથે જ વાત કરીએ તો 42 જેટલા પક્ષીઓનું મોત થયું છે. આપ જે રીતે જોઈ રહ્યા છો કે તમામ પક્ષીઓ જે છે કે તેઓને વન વિભાગ ખાતે અહીંયા લાવવામાં આવે છે, તેઓની સારવાર જે છે તે કરવામાં આવતી હોય છે અને તેને લઈને વન વિભાગની ટીમ દ્વારા પણ જે ઓપરેશન થિયેટરની જો વાત કરવામાં આવે તો 3 જેટલા ઓપરેશન થિયેટર એટલે તાત્કાલિક સારવાર આપી શકે, તમામ પક્ષીઓને જે સારવારની જે સુવિધા જે અહીંયા મળી શકે તે માટેની જે વ્યવસ્થા જે છે તે વન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલમાં આ તમામ ડૉક્ટરની ટીમ જે છે તે ટીમ પણ અહીંયા તૈનાત રહેતી હોય છે અને તેની સાથે જ શહેરના અનેક જગ્યા પર આ જ પ્રકારે કરુણા અભિયાનની જે ટીમ છે તે ટીમ દ્વારા પણ જે રેસ્ક્યુ સેન્ટર જે છે તે બનાવવામાં આવ્યા છે અને જેને લઈને અનેક પક્ષીઓ જે છે તેઓ પક્ષીઓને કહી શકાય કે ઘવાયા હોય તો તેઓને તાત્કાલિક સારવાર જે છે તે આપવામાં આવતી હોય છે. સાથે જ વાત કરીએ તો કરુણા અભિયાન દ્વારા અનેક હજી સામાજિક મેસેજ જે છે તે પણ પાસ કરવામાં આવ્યા હતા. પક્ષીઓને લઈને જે કહી શકાય કે અવેરનેસ પ્રોગ્રામો જે છે તે કરવામાં આવ્યા હતા. તેને લઈને હાલમાં તો તેઓનું કહી શકાય કે તે કાર્યક્રમ સફળ બન્યો છે, કારણ કે ગત વર્ષ કરતાં આ વર્ષે જે પક્ષીઓનો જે ઈજા થવાનો મામલો જે છે તેમાં રેશિયો ઓછો થયો છે. અને હાલમાં જે રીતે વાત કરીએ તો 1000થી વધુ ગત વર્ષે પક્ષીઓ જે છે તે ઘાયલ થયા હતા, અનેક પક્ષીઓના મોત થયા હતા. ત્યારે આ વર્ષે 42 જેટલા પક્ષીઓના મોત થયા છે અને 200થી વધુ જે પક્ષીઓ જે છે તે ઘાયલ થયા છે. એટલે કે ગત વર્ષ કરતાં આ વર્ષે વડોદરાના નાગરિકોએ પણ જે કરુણા અભિયાન દ્વારા જે મેસેજ આપવામાં આવ્યો હતો કે 9 વાગ્યા પછી જ પતંગો ચગાવી અને સાંજના સમયે પતંગો ન ચગાવી, તેનું જે કહી શકાય કે તમામ વડોદરાના નાગરિકોએ પાલન કર્યું હતું ને જેને લઈને પક્ષીઓનો જે ઘાયલ થવાનો મામલામાં અત્યારે જે રેશિયો જે છે તે ઓછો થયો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા, વડોદરા.